વડોદરા સાયબર ક્રાઇમ સેલ દ્વારા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ માટે સાયબર ફ્રોડ અંગે જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. સાયબર ક્રાઇમના અધિકારીઓએ વિદ્યાર્થીઓને સાયબર ક્રાઇમ વિશે સમજણ આપી હતી. આજના સમયમાં સાયબર ઠગાઈના કિસ્સાઓ ઝડપથી વધી રહ્યા છે, જેમાં યુવાનો ખાસ કરીને નિશાન બને છે. ત્યારે આ સેમિનારમાં સોશિયલ મીડિયા, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન અને ફેક કોલ દ્વારા થતા ફ્રોડ અંગે ઉદાહરણો આપીને તેમને સાવચેત રહેવા જણાવ્યું હતું. આ સાથે જ કોઈ અજાણ્યા લિંક્સ પર ક્લિક ન કરવું, બેંકની માહિતી ન આપવી અને શંકાસ્પદ પ્રવૃત્તિઓની તાત્કાલિક પોલીસને જાણ કરવા અપીલ પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમથી વિદ્યાર્થીઓમાં સાયબર સુરક્ષા પ્રત્યે જાગૃતિ ફેલાઈ હતી.
બારોટ છે. હું ફેકલ્ટી ઓફ મેનેજમેન્ટ સ્ટડીઝ, બરોડા એમએસયુનો વિદ્યાર્થી છું. આજનો પ્રોગ્રામ છે સાયબર સિક્યુરિટીમાં અવેરનેસ કેવી રીતે લાવી શકાય, એના માટે સાયબર સેલના પીઆઈ મહેન્દ્ર મોટવાણી સરને અમારી ફેકલ્ટી દ્વારા ઇન્વાઇટ કરવામાં આવ્યા છે અને સાયબર સિક્યુરિટી માટેના માર્ગદર્શનનો આ સેમિનાર છે. જી બિલકુલ, વિદ્યાર્થીઓ સૌથી વધારે વલનરેબલ રહેતા હોય છે સાયબર થ્રેટ્સને, કારણ કે એમનો સ્ક્રીન ટાઈમ સૌથી વધુ હોય છે અને સ્ક્રીન ટાઈમ વધુ હોવાને કારણે એ લોકો વલનરેબલ છે દુશ્મન દેશો દ્વારા આવતા અનનોન વિડીયો કોલ્સ, જે તમારા સિસ્ટમમાં માલવેર ઇન્સ્ટોલ કરી શકે છે. એ સિવાય ડાર્ક વેબ, એનાથી કેવી રીતે દૂર રહેવું અને અનવેરીફાઈડ સોર્સથી કેવી રીતે દૂર રહેવું, એના વિશેનો આ માર્ગદર્શન સેમિનાર છે. મુખ્ય ઉદ્દેશ એ જ છે કે યુવાધન એ દેશનું સૌથી મોટું સંસાધન કહેવાય અને એ સંસાધનને ગેરમાર્ગે જતા કેવી રીતે અટકાવવું, એને લઈને અમારી ફેકલ્ટીનો પ્રયાસ છે. એના માટે જ પીઆઈ સાહેબને ઇન્વાઇટ કરવામાં આવ્યા છે અને એનું જ માર્ગદર્શન છે. આશરે 180થી લઈને 200 જેટલા વિદ્યાર્થીઓ હાજર છે આજે.